નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં સભ્ય સમાજ પર લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે. કળિયુગી પિતાએ પુત્રના મોંમાં સાત વર્ષની પુત્રીની હત્યા કરી. ત્યારે ખેડાના કઠલાલ તાલુકાના માલવણ ગામ પિતાએ પત્નીની નજર સામે જ પુત્રીને કેનાલમાં ફેંકી મોતને ઘાટ ઉતારી દીધી. જોકે મૃતકની માતાએ આંતરસુબા પોલીસ પંથકે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે પોલીસે હત્યારા પિતાની ધરપકડ કરી છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, કઠલાલ તાલુકાના માલવણ ગામના વિજય સોલંકી નામના પિતાએ સાત વર્ષની માસૂમ દીકરીને ભૂમિકાને કેનલમાં ફેંકી દઈને હત્યા કરી છે. પ્રથમ દીકરીના જન્મ પછી વિજય સોલંકી પુત્ર પ્રાપ્તિની આશા હતી, પરંતુ તેના ઘરે બીજી વખત દીકરીનો જન્મ થયો. બીજી દીકરી આવતા જ વિજય ત્યારે પત્નીને માનસિક અને શારીરિક ત્રાસ આપવા લાગ્યો હતો. આખરે રાક્ષસી પિતાએ એક દીકરીનો ભોગ લીધો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આપને મિત્રો વાત કરવામાં આવે તો તપાસમાં સામે આવ્યું કે આરોપી પિતા વિજય સોલંકીએ ત્યારે સંતાનમાં બે દીકરીઓ હતી, પરંતુ તેને પુત્રની શંકા હતી, તેથી તે દીકરીને મારવાનો પ્લાન ઘડ્યો હતો. ઘરેથી દર્શન કરવાના બહાને આરોપી પત્નીની અંજના ત્યારે સોલંકી અને દીકરી ભૂમિકા મોટરસાયકલ લઈને નીકળ્યો હતો, જ્યાં નર્મદા મુખ્ય કેનાલમાં માતા અંજનાની સામે જ દીકરીને નિર્દય પિતાએ ત્યારે કેનાલમાં ફેંકી દીધી હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.